રાજકોટમાં તમારે પંજાબી અને ગુજરાતી થાળી જમવી હોય તો જય હિંગળાજ કૈલાશ રેસ્ટોરન્ટ is the best.
અને બેસ્ટ આઈટમ જે ઘર જેવું સ્વાદિષ્ટ ભોજન જમવા માટે એક વખત અવશ્ય મુલાકાત લેવી.
Hi everyone, I come with a new blog. જય હિંગળાજ કૈલાસ રેસ્ટોરન્ટ ઇધર રાજકોટ નિયર રૈયા ચોકડી. તો મિત્રો, આજે તમને એક નવી જગ્યાએ નવા રેસ્ટોરન્ટ હું લઈ આવ્યો છું, જ્યાં માત્ર ને માત્ર 60 રૂપિયામાં જે ગુજરાતી થાળી ફિક્સ હોય છે અને 70 રૂપિયામાં માત્ર પંજાબી થાળી ફિક્સ હોય છે. અને સાહેબ, ક્વોલિટી વાઇઝ તમે જુઓ તો દૂર દૂરથી જે પંજાબી થાળી હોય છે અને ગુજરાતી થાળી હોય છે અને ટેસ્ટ લેવા માટે લોકો આવે છે અને ખૂબ જ ક્રાઉડ હોય છે. તો ચાલો બ્લોગની શરૂઆત કરીએ. Let's start the blog.
હું જય હિંગળાજ કૈલાસ રેસ્ટોરન્ટનો ઓનર. બરોબર, આપને ત્યાં દરરોજ અલગ અલગ 5થી 6 જાતના શાક હોય છે. એમાંથી આપણે કસ્ટમરની ચોઈસ મુજબ આપણે શાક કસ્ટમરને જમાડીએ છીએ. આજના મેનુમાં આપણે પાલક બટાકાનું શાક છે, જેમાં આપ જોઈ શકો છો. આપણે કોઈ પણ જાતનો ગરમ મસાલો આપણે એટલો બધો યુઝ નથી કરી શકતા, જેથી કરીને કસ્ટમરને કોઈ પણ જાતનો ઇસ્યુ ના આવે. આપણે ટોટલી આઈટમ કપાસિયા તેલમાં બનાવીએ છીએ અને બંને ટાઈમ હું અને મારું ફેમિલી ટોટલી અહીંયા જમીએ છીએ લાસ્ટ 2 વર્ષથી, જેથી કરીને કોઈ પણ જાતનો ઇસ્યુ ના આવે. બરોબર, કોઈ પણ જાતના મારા કસ્ટમર એ રીતના રિવ્યૂવાળા છે કે બંને ટાઈમ સવારે બી જમવા આવે છે, બપોર પછી બી જમવા આવે છે. આજના આપના બીજા શાકમાં જે રજવાડી ઊંધિયું, જે આપને કાયમી ધોરણે હોય છે, બરોબર, રેગ્યુલર આપણે ઊંધિયું બનાવીએ છીએ. બરોબર, આપ જોઈ શકો છો, આપને તેમાં કોઈ પણ જાતનો ગરમ મસાલો યુઝ કરેલો નથી આપને. બરોબર, ટોટલી વસ્તુ આપણે બનાવીએ છીએ નાખેલી છે. એમાં કઠોળ નાખીએ છીએ, મિક્સ વેજીટેબલ બધું નાખીએ. ઊંધિયામાં જે વસ્તુ રેગ્યુલર જરૂરત પડતી હોય તે બધી વસ્તુ આપણે તેમાં અવેલેબલ કરીએ. ટિંડોરા, રીંગણા, બટેકા, વાલ, ચોળી, ટોટલી વસ્તુઓ આપણે નાખીએ છીએ તેમાં. આજના ત્રીજા મેનુમાં કઠોળ. કઠોળમાં આપણે આજે શનિવાર છે તો અડદની દાળ બનાવીએ છીએ. દરરોજના વાર મુજબ અલગ અલગ આપણે ત્યાં કઠોળ અવેલેબલ હોય છે. દરરોજ વાર મુજબ અલગ હોય છે. બુધવારે આપણે મગ બનાવીએ છીએ, ગુરુવારે ચણા હોય, ચણાની દાળ હોય, શુક્રવારે આપણે છોલે ચણા હોય. બધા વાર મુજબ અલગ અલગ આપણે બનાવીએ છીએ કઠોળ. કઠોળ આપણે ત્યાં રેગ્યુલર એક કઠોળ તો હાજર હોય જ છે આપણે ત્યાં. આજના કઠોળમાં અડદની દાળ છે. આજના આપણા ચોથા શાકમાં છે રજવાડી ઢોકળી. આપ જોઈ શકો છો તે ઢોકળીની સોફ્ટનેસ. આપણે પ્રોપર બેસનમાંથી જ બધું બનાવીએ છીએ અને કોઈ પણ જાતના ગરમ મસાલા યુઝ કરતા નથી આપણે ત્યાં. અને પ્યોર આપણે દહીંમાં બનાવીએ છીએ ઢોકળી.
આપણે ત્યાં પંજાબી સબ્જી છે, આ પનીરનું સબ્જી છે. આપણે રેગ્યુલર રોજ પનીરનું શાક ડેઈલી સવારનું અલગ હોય છે, સાંજે અલગ હોય છે. ડેઈલી આપણે ફ્રેશ શાક બનાવીએ. આપણે એવું નથી કે સવારનું સાંજે, સાંજનું સવારે. ગુજરાતી મેનુમાં બી એવી રીતે સવારના શાક સાંજે ન હોય, સાંજના શાક સવારે ન હોય, બધું મેનુ ચેન્જ થતું રહે છે. એ જ રીતના અત્યારે જો પનીરનું શાક બનાવેલું છે તો સાંજે બીજું પનીરનું શાક બની જશે. આ આપણે પનીરના શાક મુજબ આપણે પંજાબી થાળીમાં દાલ ફ્રાય દઈએ છીએ, તેની દાલ ફ્રાય છે. આ આપણે ત્યાં થાળી છે, તેમાં થાળીમાં આપણે બે શાક, દાળ ભાત, પાપડ, સલાડ અને રોટલી આપણે આપીએ છીએ. તેમાં આપણી મેન ખાસિયત બધા કરતાં સૌથી સર્વશ્રેષ્ઠ એ છે રોટલીની. બધા રેસ્ટોરન્ટમાં રોટલીમાં તૈયાર લોટ આટો મંગાવે છે, આપણે તૈયાર લોટ કે આટો મંગાવતા નથી. આપણે સ્પેશિયલ ઘઉં મંગાવી, તેનો દરાવી અને તેનો આપણે ઉપયોગ કરીએ છીએ. બરોબર. આપની રોટલી જરા બી ચવડી થતી નથી. આપણે ત્યાં જોઈ શકો છો કસ્ટમર ગમે તેટલા હોય છે, આપણે એક એક રોટલી, બબે રોટલી, ફુલકા રોટલી બનાવીને કસ્ટમરને જમાડીએ છીએ. રોટલી બધી લાઈવ આપણે જમાડીએ. આપણે ત્યાં સ્ટોકમાં હાજરમાં રોટલી રાખતા જ નથી. હાજરમાં સ્ટોકમાં રોટલી રાખે, કોઈ ચવડી થઈ જાય તો બીજો તેવો એસ્યુ આપણે ત્યાં આવતો જ નથી. રોટલી ટોટલી લાઈવ રોટલી બનેલી જ આવે છે આપણે ત્યાં. આપણે ત્યાં પાર્સલ સુવિધા બી ઉપલબ્ધ છે. જે રીતે ગરમ ગરમ વસ્તુ જમાડીએ છીએ એ રીતે બધી વસ્તુ ગરમ ગરમ આપણે પાર્સલ બી કરીએ છીએ. ટોટલી વસ્તુ જે રીતની બને છે એ રીતના જ આપણે પાર્સલ થતું હોય છે. જોઈ લો, આપણે ત્યાં એમને ક્વોલિટી ક્વોન્ટિટી બધું આપણે મેન્ટેન કરીએ છીએ. આપણે ત્યાં પાર્સલ સુવિધા બી ઉપલબ્ધ રાખીએ છીએ. જે વસ્તુ આપણે જે રીતે ગરમ ગરમ જમાડીએ છીએ એ રીતે બી આપણે કસ્ટમરને પાર્સલ બી ગરમ ગરમ આપીએ છીએ. બરોબર. આપણે ભાત પણ સારી ગુણવત્તાવાળા અને સારી ક્વોલિટીવાળા આપણે યુઝ કરીએ છીએ. જે રીતે આપણે આપણે વસ્તુની ક્વોલિટી બતાવી એ રીતે આપણે આપણો પ્રાઇસ બી બતાવી. બરોબર. તેમાં સવારે બપોરના મેનુમાં આપણે બે શાક, 5 રોટલી, દાળ ભાત, બપોરે દાળ ભાત હોય, સાંજે કઢી ખીચડી હોય છે, પાપડ, સલાડ માત્ર ને માત્ર ખાલી 60 રૂપિયામાં આપણે જમાડીએ છીએ. બરોબર. એ જ રીતે રોટલીની જગ્યાએ રોટલો જમવો હોય તો આપણે રોટલો બી બાજરાનો રોટલો બી આપણે અવેલેબલ કરીએ છીએ. જે રીતે આપણે ગુજરાતી થાળીમાં 60 રૂપિયામાં જમાડીએ છીએ એ જ રીતે માત્ર ખાલી 10 રૂપિયા વધારે લઈને 70 રૂપિયામાં પનીરનું શાક, 4 રોટલી, દાલ ફ્રાય, જીરા રાઈસ, પાપડ ને સલાડ એ વસ્તુ બી આપણે 10 રૂપિયા ઉપર એક્સ્ટ્રા લઈને પંજાબી થાળી આપણે જમાડીએ છીએ.
હલો, નમસ્કાર. મારું નામ ફિરોજ છે. હું છેલ્લા એક વર્ષથી કૈલાસ રેસ્ટોરન્ટમાં જમવાનું પાર્સલ લેવા માટે આવું છું. આમની જે ક્વોલિટી અને જે પ્રાઇસ છે એ પ્રાઇસ પણ એકદમ લો છે અને ઘરના સ્વાદથી પણ સારો સ્વાદ અહીંયા મળે છે અમને કન્ટિન્યુ. એટલા માટે અમે કન્ટિન્યુ સવાર અને સાંજ ગુજરાતી અને પંજાબી બંને જે આઈટમ છે એ બધા અમે પાર્સલ અહીંથી લઈ જાય છીએ. મારા ગ્રુપ સર્કલ, ફ્રેન્ડ સર્કલ, બરોબર છે. પછી ત્યાં કોઈ પણ અમારે બેંક છે, હું બેંક સાથે સંકળાયેલો છું, એ બેંકના જે અમારા ઓફિસરો છે તે પણ એનો સ્વાદ ચાખી અને અહીં સિવાય ક્યાંય કોઈ પણ જગ્યાએ બીજી જગ્યાએ પણ અમારું જે પાર્સલ સુવિધા છે કૈલાસ રેસ્ટોરન્ટની એ કોઈ ત્યાંથી લેતા નથી, અહીંથી લે છે અને બહુ સરસ સ્વાદ છે, ઘરથી પણ બેસ્ટ. એટલે વાર્તા પૂરી થઈ ગઈ. રાજકોટમાં તમારે પંજાબી અને ગુજરાતી થાળી જમવી હોય તો જય હિંગળાજ Kailash restaurant is the best.
હા, જમવા માટે બેસ્ટ. હા, કોઈ પણ શાક ફક્ત 20 રૂપિયા. કોઈ પણ આઈટમ દાળ ભાત 20 રૂપિયાથી ચાલુ થાય છે અને થાળી 50 રૂપિયાથી ચાલુ થાય છે. 50 રૂપિયામાં એક શાક, 4 રોટલી, બરાબર. અને બેસ્ટ જમવાનું જેમ ઘરનું આવે. તમે આમાં જોઈ શકો છો કે આ એક એક દાણો આપણે જોઈ શકાય કે નથી પાણીનો ભાગ. જનરલી શાક હોય છે એ પાણીવાળા હોય છે, પણ એની જગ્યાએ બેસ્ટ, હા, રોટલી શાક ઘર જેવું જમવાનું મળે છે. સાદું ભોજન અને નોર્મલ પ્રાઇસમાં જે 60 રૂપિયાની થાળી અને 50 રૂપિયાની થાળી અવેલેબલ છે અને દાળ ભાત ફક્ત 20 રૂપિયા અને બેસ્ટ આઈટમ જે ઘર જેવું સ્વાદિષ્ટ ભોજન જમવા માટે એક વખત અવશ્ય મુલાકાત લેવી.
આપનું રેસ્ટોરન્ટ જય હિંગલાજ કૈલાસ રેસ્ટોરન્ટ રાજકોટમાં આપણે રૈયા ચોકડી એક્ઝેક્ટ બ્રિજની બાજુમાં ત્યાં આવેલું છે. આપણે પૂજારા ટેલિકોમની એક્ઝેક્ટ સામેની બાજુ જય હિંગલાજ કૈલાસ રેસ્ટોરન્ટ. આપનો સમય જમવાનો સવારે 11થી સાંજ બપોરે 4 વાગ્યા સુધી અને સાંજે 7 વાગ્યાથી લઈને રાતના 11 વાગ્યા સુધી આપણે જમવાનું ચાલુ હોય છે.